વાંચતા હોય ને, થોડુંક વાંચવાનું છે વ્યવસ્થિત.
જાવ એ વાંસવાળા, જાવ પટાવાળા, પટાવાળા જાય ઊભો.
જરાક અવાજથી બધા સંભળાય. હવે આ મેં માહિતી ખાતામાંથી આપણે સરકારી પ્રોગ્રામ રંગલી રંગલો કયો તો ભલે એ આવ્યા શિફ્ટમાં શું છે એ આ કાગળિયો તમને કહે.
આપ સૌને આજ હું રાજ્ય સરકારની અનેક વિવિધ જનકલ્યાણલક્ષી યોજનાઓની સૌપ્રથમ સ્વચ્છતા સીધી રીતે આપણા શારીરિક સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે. આપણે આપણી આસપાસ હંમેશા ચોખ્ખાઈ રાખવી જોઈએ. કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખવો જોઈએ. શાળા પ્રવેશોત્સવ દ્વારા બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવે છે. શિક્ષણથી કોઈ વ્યક્તિ વંચિત ન રહે તે માટે બધા બાળકો શિક્ષણ લે એ માટે સરકારશ્રી દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. સરકારશ્રી દ્વારા કન્યાઓના શિક્ષણ પર ભાર આપવામાં આવે છે. કન્યાઓ ભણે એ માટે સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. સેવા સેતુ કાર્યક્રમ દ્વારા લોકોને સરકારી સેવાઓ અને યોજનાઓનો લાભ આપવામાં આવે છે. લોકોને ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં લોકોને તેમના નજીકના સ્થળે બધી સેવાઓ આપવામાં આવે છે. સેવા સેતુ કાર્યક્રમ હેઠળ વિવિધ સરકારી વિભાગોની અનેક સેવાઓ પૂરી પાડવામાં આવે છે, જેથી કે આવકનો દાખલો, જાતિનો દાખલો, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, વિધવા સહાય પ્રમાણપત્ર વગેરે.